પારડી વલ્લભ આશ્રમના શોભાબેન પ્રતાપભાઈ પટેલ ડે બોર્ડિંગ સ્કૂલમાં 2023-24નો વાર્ષિક રમતોત્સવની ઉત્સાહભેર ઉજવણી કરાઈ. પારડી શ્રી વલ્લભ આશ્રમના શ્રીમતી શોભાબેન પ્રતાપભાઈ પટેલ ડે બોર્ડિંગ સ્કૂલમાં 2023-24નો વાર્ષિક રમતોત્સવની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી. કાર્યક્રમમાં ચીફ ગેસ્ટ તરીકે જિલ્લા શિક્ષણ અધિકારી વલસાડ MC ભૂસારાના ગેસ્ટ ઓફ ઓનર તરીકે કિક બોક્સિંગ વર્લ્ડ કપ માટે ભારતીય ટીમમાં પસંદ થનારી ગુજરાતની પ્રથમ મહિલા મનીષા વાલા તેમજ ચેરમેન સ્વામી હરિપ્રસાદ દાસજી, ટ્રસ્ટીગણ, આચાર્ય ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆત ચાર સદનના પરેડ દ્વારા કરવામાં આવી હતી. આજના પાશ્ચાત્ય સંસ્કૃતિ તરફ આગળ વધી રહેલા વિદ્યાર્થીઓમાં ભારતીય સંસ્કૃતિના સંસ્કારો ઉજાગર કરવા માટે વિવિધ સાંસ્કૃતિક કૃતિઓ રજૂ કરવામાં આવી હતી. આ રમતોત્સવમાં ધોરણ 1થી 11ના વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. આ ઉપરાંત નેશનલ લેવલ વોલીબોલ સ્પર્ધામાં અને રબી જેવી ઉત્તમ કક્ષાની રમતોમાં ઉત્તીર્ણ થયેલા વિદ્યાર્થીઓને ટ્રોફી, મેડલ આપી તેઓનું સન્માન કરવામાં આવ્યું હતું. તેમજ શાળાના ધોરણ 1થી 12ના ટોપર્સ વિદ્યાર્થીઓને ટ્રોફી અને રમતગમતમાં વિજેતા થયેલા વિદ્યાર્થીઓને મેડલ અને સર્ટિફિકેટ એનાયત કરાયા હતા. આંતરરાષ્ટ્રીય એથ્લેટ વિજેતા મનીષા વાલા વરદ હસ્તે ઓવરઓલ ચેમ્પિયનશિપની ટ્રોફી વિજેતા સદનને આપવામાં આવી હતી. આ પ્રસંગે વાલીઓ પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
बढ़ाएंगे तालियों के साथ।
Let's see whose coordination wins. Up, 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 up.
Ready? Yes.
Continents, Asia.
Secured by Pranali Parikh.
विचित्र माया।
Once again, big congratulations to all the winners, and जो winners नहीं है वो और भी strategy करके आगे next year अच्छा सा perform करो and respect your opponent, player, team, right?
I request all the teachers to join.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.